ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
પૈસા કમાવા માટે મહિલાઓએ કામ નહીં કરવું કે મહિલાઓનું પછી કામ નહીં, આવું કહેનારા લોકો માટે આ અમારી પહેલી ચર્ચા છે. એવી મહિલાઓની સાથે આપણે વાત કરીશું જેઓ સાબિત કરી બતાવશે કે માત્ર મહિલા જ નહીં, સમાજની દરેક વર્ગની મહિલા અર્થોપાર્જન માટે કરી શકે છે કામ, અને મહિલાઓ જ્યારે પૈસાનો વહીવટ સંભાળે ત્યારે શું ન થઈ શકે. ત્યારે ચલો આ ચર્ચાની શરૂઆત કરીએ. વિષય છે બ્રેકિંગ the social shackles, અને એના માટે જે આમંત્રિત મહેમાનો છે એમને હું સ્ટેજ પર આમંત્રિત કરું એ પહેલા એક નાનકડો વિડીયો એમના માટે બનાવ્યો છે, એ પહેલા આપણે જોઈએ.
બિલકુલ. તો સૌથી પહેલા નીતાબેન લોહની એક માહિતી આપને વિડીયોના માધ્યમથી જણાવીશું.
નીતાબેન દીપકભાઈ લોહ, પશુપાલક. નવમા ધોરણ સુધીનો અભ્યાસ. પશુપાલનની શરૂઆત 2002માં 5 પશુઓ સાથે કરી. એક દિવસનું દૂધ એ સમયે 15 લીટર હતું. આજે 87 પશુઓનું કુલ 645 લીટર દૂધ પ્રતિ દિવસ ડેરી સુધી પહોંચાડે છે.
સૂર્યાબા રાજપૂત.
સૂર્યાબા દિલીપસિંહ રાજપૂત, પશુપાલક. અભ્યાસ ત્રીજા ધોરણ સુધી. પોતાની સૂઝબૂઝથી પશુપાલનમાં આજે સફળતા પ્રાપ્ત કરી. દરરોજ સવારે 4 વાગ્યે ઉઠીને 800 લીટર દૂધ ડેરી સુધી પહોંચાડે છે. 2006માં માત્ર 4 ગાય અને 3 ભેંસ સાથે શરૂઆત કરી. આજે તેમની પાસે 60 ગાય અને 3 ભેંસ છે.
તો આપણી આ પેનલમાં હવે તમને ખ્યાલ આવી જ ગયો હશે કે જે પશુપાલકો છે, જે દૂધ ઉત્પાદનની સાથે જોડાયેલા છે. હવે આપણે માહિતી મેળવીએ વીણાબેન ચૌધરી.
વીણાબેન દિનેશભાઈ ચૌધરી, પશુપાલક. ધોરણ 12 સુધીનો અભ્યાસ. 2013માં પશુપાલન શરૂ કર્યું માત્ર એક ગાય સાથે. આજે 55થી વધુ પશુઓની સંભાળ લઈ દૈનિક 400 લીટર દૂધ ડેરી સુધી પહોંચાડે છે.
તો કેવી રીતે આ મહિલાઓએ શૂન્યમાંથી સર્જન કર્યું છે અને માટીમાંથી કેવી રીતે ઊભા થયા છે એની કહાની પ્રસ્તુત થશે, પરંતુ એ પહેલા હવે અંતમાં જોઈએ ગીતાબેન રબારીની વિશે થોડી માહિતી.
ગીતાબેન તેજાભાઈ રબારી, પશુપાલક. અભ્યાસ ચોથા ધોરણ સુધી. પશુપાલન શરૂ કર્યું વર્ષ 2008માં 21 પશુઓ સાથે. એ સમયે પ્રતિદિન 50 લીટર દૂધથી આજે 360 લીટર દૂધ તેઓ ડેરી સુધી પહોંચાડે છે. હાલ તેમની પાસે 60થી પણ વધુ પશુઓ છે.
તો આપ તમામને હું વિનંતી કરું છું કે આપ પ્લીઝ સ્ટેજ પર આવો.
નીતાબેન, સૂર્યાબા, વીણાબેન અને ગીતાબા, આપ સૌ કોઈ મંચ પર ઉપસ્થિત થાઓ. આપની સાથે અમે ચર્ચા કરીશું.
નમસ્તે. એમ્પાવર હર 2025ના ન્યૂઝ કેપિટલના આજના કાર્યક્રમમાં મને આજે મોકો સાંપડ્યો છે એવી સ્ત્રીઓ સાથે વાત કરવાનો જેમણે સમાજની બેડીઓ તોડવાનું કામ કર્યું છે, અને એટલા માટે કદાચ આ ડિસ્કશન જે છે એનું નામ આપવામાં આવ્યું છે બ્રેકિંગ સોશિયલ શેકલ્સ. દૂધવાળી બહેનો આપણે એમને ન કહીએ, પશુપાલકો આપણે એમને કહીએ. અને જ્યારે આપણે એમ્પાવર હરની વાત કરીએ ને, સ્ત્રીના એમ્પાવરમેન્ટની વાત કરીએ, ત્યારે મગજમાં એક છબી આવે કે કોઈક એક એવી સ્ત્રી હશે કે જે રોજ સવારે ઉઠીને ઓફિસ જતી હશે, કદાચ ઓફિસમાં બોસ હશે, કદાચ એના હાથ નીચે એની ટીમ કામ કરતી હશે, અમુક લોકોને મેનેજ કરતી હશે, ઘરે આવીને ઘર મેનેજ કરતી હશે. બહુ જ આમ અર્બન વિચાર આપણા મગજમાં આવે, પણ એકચ્યુઅલી માત્ર એ જ એમ્પાવરમેન્ટ નથી. ખરું એમ્પાવરમેન્ટ જુઓ તો આ બધી જ બહેનો જે મારી સાથે અહીંયા બેઠી છે એ જે રીતે પોતાનું ઘર, પોતાનું કામ, પોતાના પશુઓ સંભાળે છે, એમની વાત આપણે એમની પાસેથી સાંભળીશું અને દંગ પણ રહી જઈશું. So real empowerment lies here on the stage with me એવું મને લાગે છે. એકવાર જોરદાર તાળીઓ થઈ જાય આ ચારે ચાર બહેનો માટે. મારી સાથે વીણાબેન ચૌધરી છે, નીતાબેન લોહ છે, ગીતાબેન રબારી છે અને સૂર્યાબેન રાજપૂત છે. તો એ લોકો બહુ કોન્શિયસ છે આજના કન્વર્ઝેશનને લઈને, અને એમણે મને કહ્યું કે તમે મને સહેલા સહેલા સીધા સીધા સવાલો પૂછજો એટલે અમને વાત કરતા ફાવે. એટલે મેં એમને કહ્યું છે કે તમે નિશ્ચિંતપણે તમારા જીવનની વાત કરજો જેમાંથી અમને કંઈક શીખવા મળે. તો શરૂઆત કરીએ આપણે. વીણાબેન, તમે મને કહો કે મને લાગે છે કે જેટલી પણ ચાર મહિલાઓ છે એમાંથી સૌથી નાની ઉંમર છે તમારી. માઇક તમને શરૂ કરી આપું, એમને માઇક ચાલુ કરવામાં હેલ્પ કરશો પ્લીઝ. વીણાબેન દિનેશભાઈ ચૌધરી, 400 લીટર દૈનિક દૂધ તમે ડેરી સુધી પહોંચાડો છો. આ વિચાર, એટલે તમે પશુપાલન કરવું છે અને એમાં આગળ વધવું છે, વિચાર ક્યાંથી આવ્યો?
હું ધોરણ 12 પાસ છું. મારું નામ જાટ વીણાબેન દિનેશકુમાર છે. હું ડીસા તાલુકાના શિરપુરા ગામની વતની છું. મેં 2010માં ધોરણ 12 પાસ કર્યો.
એ સમયે મારે ભણવાનું આગળ ખૂબ ઈચ્છા હતી કે હું આગળ ભણું અને ભણવામાં પણ ખૂબ હોશિયાર હતી. નેશનલ કક્ષાએ ફેન્સિંગ સ્પર્ધામાં ચેમ્પિયન હતી.
અરે વાહ!
હા, પણ સમય સંજોગ એવો હતો કે એ સમયે હું રમવા ગયેલી હતી હૈદરાબાદ, મારી ટુર્નામેન્ટ હતી.
ઓકે.
અને પાછળથી મારા દાદાજી ઓફ થઈ જાય એટલે અમારી એવી પ્રથા છે કે છોકરી જે મોટી હોય ને તો એની જે કોઈ મરી ગયો ને વૃદ્ધ માણસ એની પાછળ પણ નહીં દે. એટલે મારા લગ્ન પણ હજી 12માની એક્ઝામ તો પછી આપું છું, પણ લગ્ન પહેલાં થઈ ગયા મારા. 12માની એક્ઝામ પહેલાં, પછી ભણવાનું બંધ થઈ ગયું હતું અને ટુર્નામેન્ટો બધું બંધ થઈ ગયું હતું. સરે ખૂબ રિક્વેસ્ટ કરી ઘરવાળાની કે હોશિયાર છે, આગળ ભણાવો, પણ કોઈ એ સમય નહીં માન્યું. પછી સમય એવો આવ્યો કે મારા સસરા નાનપણમાં ગુજરી ગયેલા હતા અને ઘરની પરિસ્થિતિ હાવ આમ 5 રૂપિયા વાપરવા હોય ને તો 100 વાર વિચાર કરવો પડે કે 5 રૂપિયા કઈ રીતે ઘરમાં આવે, એવી પરિસ્થિતિ અમારા ઘરની હતી. પછી તો એ બે ધીરે ધીરે 5 લીટરમાં હતી, મેં 28-30 લીટર દૂધમાં સસરા ત્યાં કર્યું. પણ પછી અમારે એ બે ભાઈ હોય ને તો જુદા તો પડે છે, એક મગની બે ફાડ તો થાય છે. એટલે અમારે બે ભાઈ જુદા થઈ ગયા અને અમારા ભાગમાં એક પશુ આવ્યો, 3.5 લાખ રૂપિયા ઉપર માથે હતા અને દૈનિક દૂધ લગભગ 8-10 લીટર દિવસનું જ હતું. હવે આગળ જવું પણ કઈ રીતે જવું, નોલેજ નહીં, ભણો તો બી નોકરી તો હોય તો બહાર જવાનો કોઈ ચાન્સ નહીં. હવે આગળ શું કરવાનું એમ વિચારી પછી ધીરે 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 મેં કીધું કાંઈ વાંધો નહીં, એક પશુ લો, બે પશુ લો. એટલું પશુમાં નોલેજ નહોતો એ સમયે, કેમ કે એ સમયે એવું નહોતું કે મહિલા દૂધ ભરાઈને આગળ જાય, એટલું આમ નોલેજ એ સમય નહોતો. પછી આમ કરીને મેં ધીરે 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 50 લીટર દૂધ જેટલું 12 મહિનાની દર કર્યું, મજૂરી કરી કાળી, આટલું દૂધ કર્યું. પણ સક્સેસ નસીબ એવા થયા કે દૂધ ગાયો મરી ગઈ.
અરે બાપરે!
ગાયો મરી ગઈ એટલે દૂધ પાછું આવી ગયું 12 લીટર ઉપર. હવે આગળ કઈ રીતે જવાનું, હવે ચાન્સ તો હે જ નહીં. આમ કરી પછી હિંમત તો નહીં હારી હવે, કારણ કે આપણે જોડે નોકરી તો છે નહીં, જમીન માપની 4 વીઘા છે, તો હવે જમીન નહીં તો મેં ઘર ગુજરાન તો ચલાવવું કે નહીં ચલાવવું એવું વિચારી મેં કીધું ના, આગળ જવું. ધીરે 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 એટલી ડેરી વિશે એટલી અમને નોલેજ નથી કે મહિલા પણ ડેરીના માધ્યમથી આગળ જાય. અમને તો એવું જ હતું કે નોકરી કરે એટલે આગળ જાય અને ઘરવાળા ઘરે જ રહે, એટલું નોલેજ નહોતું. પણ અમારા ધીરે ધીરે અમે આગળ ગયા અને અમારા ચેરમેન સાહેબનો અમને થોડો સપોર્ટ મળ્યો. એ મહિલાઓ વિશે આગળ લઈ જવા એટલું કરે ને અમારા સારું, જે મહિલા સશક્ત એમની એવી ઈચ્છા એ કે ઇન્ટેલિજન્ટ મહિલા કરતાં પણ મારી ગાય ભેંસ દોતી મહિલા આગળ જાય.
બહુ સરસ.
એટલા માટે અમને સર એટલા સપોર્ટ કરીને આગળ લઈ કે આજે અમે સ્ટેજ ઉપર છીએ ને, તો અમારા સરના સપોર્ટના કારણે જ.
ક્યા બાત હે! તો એક પશુમાંથી 55 પશુ અને 400 લીટર દૂધ, રોજના 8 લીટર દૂધમાંથી રોજનું 400 લીટર દૂધ.
હા.
Can you imagine? શું તમને પૂછી શકું કે તમે એમ કહ્યું કે 5 રૂપિયા વાપરવા હોય જ્યારે લગ્ન થયા ત્યારે, તો એ કદાચ વિચારવું પડે, અત્યારે તમારી કમાણી કેટલી હશે?
એ સમય તો અમારા ખાતામાં પૈસા બી નતા આવતા અને ખાતો શું હોય એટલી અમને ખબર નથી, કેમ કે બહાર ભણેલા પણ ખાતા વિશે એટલો નોલેજ અમને નહોતો. પરંતુ હાલ ચેરમેન સાહેબની એટલું કર્યું હોય ને મહિલાઓ માટે કે અમારા દૂધનો પેમેન્ટ 15 દિવસે અમારા ખાતામાં જ આવે છે અને મારા હાથેથી પૈસા વપરાય છે.
ક્યા બાત હે! રિયલ સેન્સમાં એમ્પાવર હર વાળી વાત છે વીણાબેનની. નીતાબેન મારી સાથે છે. નીતાબેન, જવાબ આપશો આપ? કેવી રીતે તમારી જર્ની શરૂ થઈ? 9 ધોરણ પાસ છો આપ, તો તમે પશુપાલનનો વિચાર ક્યાંથી કર્યો અને કેવી રીતે જર્નીની શરૂઆત કરી?
અમારા પશુપાલનનો વ્યવસાય તો અમારા બાપ દાદા વખતનો હતો, પણ પહેલાં અમારી પાસે 4 ભેંસ ને એક ગાય જેવું જ હતું. અમે ઓછું ભણ્યા હતા એટલે અમને ખબર હતી કે અમારા પાસે કોઈ નોકરી તો અમને મળવાનો ચાન્સ હતો જ નહીં. તો આપણે જીવનમાં એમ કે કશું આપણા બાળકો ભણાવવા પડશે, અમારા સમાજના વ્યવહાર કરવા પડશે, તો આપણે શેમાંથી કરશું? તો અમે એમ કે ધીરે ધીરે 2-4 ભેંસો, 107 ભેંસો કરી, 4-5 ગાયો વધારે લાવી. જેમ જેમ દૂધ ભરાવતા ગયા એમ એમ અમે પશુઓ વધારતા ગયા. અને હાલ મારી પાસે 52 ભેંસ અને 35 ગાયો છે. હું દિવસનું 410 લીટર ગાયનું અને 235 લીટર ભેંસનું દૂધ ભરાવું છું. હું દર મહિને 6થી 6.5 લાખનું દૂધ ભરાવું છું. મારી પાસે 10થી 12 માણસો છે, એમને હું રોજગારી આપું છું. એમના બાળકોને પણ હું સ્કૂલમાં ભણવા મૂકું છું, એમને સ્કૂલ બેગ, યુનિફોર્મ પણ લાવી આપું છું. અને મારા પરિવાર તરફથી પણ સાથ સહકાર છે, તેથી આ પશુપાલનનો વ્યવસાય હું સારી રીતે ચલાવી શકું છું.
તમે પશુપાલનનો વ્યવસાય, ભાઈ, મહિને 6, 6.5 લાખ રૂપિયાનું દૂધ પેદા કરવું અને એને ડેરીમાં આપવું એ નાની સૂની વાત સહેજે નથી. We all know કે મહિને 60,000 કમાવા હોય તોય આપણે કેટલી કાળી મજૂરી કરવી પડે અને એમાં 6.5 લાખ રૂપિયાનું દૂધ, I think it is incredible. Nitaben, મને એમ કહો કે આમાં તમારા હાથ નીચે અત્યારે કોઈ લોકો કામ કરે છે? કેટલા લોકો કામ કરે?
મારા હાથ નીચે હાલ 10થી 12 માણસો કામ કરે છે. 10થી 12 માણસોને હું રોજગારી આપું છું.
એટલે પોતે માત્ર રોજગારી ઊભી નથી કરતા, મતલબ પોતાના માટે નહીં, પોતાના અન્ય લોકો માટે, આસપાસના લોકો માટે પણ એ રોજગારી ઊભી કરે છે. Thank you very much. તમારી જર્ની બહુ ઇન્સ્પિરેશનલ છે. ગીતાબેન રબારી આપણી સાથે છે.
ગીતાબેન, તમારી વાત કરીએ. તમે ચોથા ધોરણ સુધી અભ્યાસ કર્યો છે, તો પછી પશુપાલન કેવી રીતે શરૂ કર્યું?
હા, તો તમે ચાર લખાયેલ છે.
અચ્છા, 7 હતા એમ. 7 ધોરણ સુધીનો અભ્યાસ છે, 7 પાસ છો.
7 5 છે.
તો પછી પશુપાલનમાં કેવી રીતે કામ લાગ્યું, કેવી રીતે અભ્યાસ આગળ વધારે, એટલે તમારા અભ્યાસનું પશુપાલનમાં કામ કેવી રીતે, કે પછી એનો વિચાર ક્યાંથી આવ્યો?
હું ગીતાબેન રબારી, ગામ ઢેઢા, તાલુકો ડીસા. 2008 સાલમાં 17 ભેંસો હતી અને 4 ગાયો હતી. 50 લીટર દૂધ ભરાવતી. અત્યારે મારી પાસે 18 ભેંસો છે, 42 ગાયો છે. ગાયોનું દૂધ 280 લીટર જાય દિવસનું, ભેંસોનું દૂધ 90 લીટર જાય. 7 5.
બહુ સરસ, પણ તમારી જર્ની બહુ સરસ છે. સૌથી વધારે બીક એમને જ લાગતી હતી બોલતા વખતે, પણ I think she deserves a round of applause, કારણ કે અહીંયા એમના પશુપાલનનું કામ કરી દેવું કદાચ એમના માટે ઈઝી છે, સ્ટેજ ઉપર આવીને માઇકમાં પોતાના વિશે વાત કરવી એમના માટે કદાચ થોડીક અઘરી છે, પણ અમે તમારા જુસ્સાને અને તમારા કામને સલામ કરીએ છીએ. આપણી સાથે સૂર્યાબેન રાજપૂત પણ છે. સૂર્યાબેન, તમારી વાત કરીએ. તમે માત્ર ધંધો સંભાળો, પછી ઘર સંભાળો, બાળકો સંભાળો, આ બધું કેવી રીતે સંભાળો, કેવી રીતે મેનેજ કરો?
હું સૂર્યા, અમે કરી દઈએ. અમે સૂર્યાબા રાજપૂત, અમે વડગામ તાલુકામાં ધનાલી ગામનો. બધું એડજસ્ટમેન્ટ, 4 વાગે ઉઠીએ, છોકરોને વહેલો ઉઠાડીએ, એની તૈયાર કરી અને પછી 5 વાગે જેવો ખેતરમાં જઈએ, તે દોરાઈએ, એવું બધું કરીએ. અમારે 2100થી આ ધંધો ચાલુ કર્યો છે, એટલે અમારા કને 60 ગાયો છે અને 3 ભેંસો છે. દાડાનું દિવસનું 800 લીટર દૂધ ભરાઈએ છીએ અમે.
800 લીટર દૂધ એક દિવસનું, ક્યા બાત હૈ!
હા, દિવસનું 800 લીટર દૂધ ભરાઈએ છીએ અને બધું અમે અમારી જાતે એડજસ્ટમેન્ટ કરીએ. અમારા નેચર કોમ કરે, 10-12 જણો કોમ કરે, ઈયોની રોજગારી અમે પૂરી પાડીએ, અમારું એ ચલાવીએ, ઈયોનું એ ચલાવીએ.
હવે મને તમને એક વાત પૂછવાનું મન થાય છે કે હું સવારે ઉઠીને મારી ઓફિસ જાઉં, પછી ઓફિસથી બપોરે ઘરે આવું, પછી ઘરે મારી દીકરી છે એનું બધું સંભાળું, ઘરનું સંભાળું, અને રાત પડે મને એમ થઈ જાય કે થાકી ગઈ, બીજા દિવસ માટેની મારામાં તાકાત નથી, મારે તો એકેય ગાય નથી દોવવાની હોતી, અને તમે આટલી બધી ગાયો ભેંસો મેનેજ કરો છો.
હા હા, હા, પછી સાહેબ આ શંકરભાઈ સાહેબ આયા, ચેરમેન સાહેબ, એનો પૂરેપૂરો સહકાર આલ્યો. એને બધો એમ કે બધો સારો સહકાર આલ્યો, એટલે અમે માણસોએ સારો રાખીએ, પછી માણસોને પગારે પૂરા પાડી છીએ. એટલે અમોને સહકાર સારો આલે એટલે અમે રાશી કીએ અને આવો ધંધો કરી કીએ.
પણ તમારા હાથ નીચે કેટલા માણસો કામ કરે?
10 જેવો છે માણસો અમારે.
10 જેવા માણસો કામ કરે.
હા હા, અને અમારો પરિવાર એ 10 જણોનો છે, એ પણ પૂરું કરીએ અને એ 10 માણસોનું એ પૂરું કરીએ.
તો તમારા ઘરે બધુંય કામ જે હોય એ હાથે જ હોય? કારણ કે અમારા ઘરે બધું કામ હાથે ન હોય.
હા, હાથે જ, અમે બધું હાથે કરીએ બેન.
તો હવે તમે મને એવું સિક્રેટ કહો કે એવું તે શું કરો છો કે આટલી બધી તાકાત તમારામાં બચે છે અને બધું તમે મેનેજ કરો છો?
અમે ભેંસોનું ઘી ખાઈએ કે એટલે ઓરિજિનલ ખાઈએ ને અમે એટલે.
સાવ સાચી વાત. એટલે અમારે જો ઓરિજિનલ ખાવું હોય તો પછી અમારે તમારી પાસેથી લેવાનું. Amazing, amazing. મને એમ કહો વીણાબેન કે એવી કઈ બાબત છે જે તમને આ કામ કન્ટિન્યુ કરવામાં, આગળ વધારવા માટેની ધગશ પૂરી પાડે છે? તમને કોઈ વાર એવું થાય કે બહુ થાકી ગઈ, બહુ કમાઈ લીધા, હવે નથી કરવું, હવે ઘરવાળા કમાશે, મારે આરામ કરવો છે, એવું થાય?
ના, મને તો હજી શોખ હે કે હજી હું મારી સંસ્કૃતિ આગળ લઈ જાઉં.
ક્યાં બાત હૈ!
ઘરે બેઠી બેઠી મારો પહેરવેશ છે ને, એ પહેરવેશને હું આગળ લઈ જાઉં.
અરે વાહ! તો એના માટે તમે કઈ વિચાર્યું છે? એન્ટરપ્રેન્યોરશિપ વાળી કોઈ વાત વિચારી છે તમે?
ના, હજી તો આ પશુ ઉપરથી હજી તો એટલું આગળ જવું છે, પશુ ઓછા રાખવા છે અને એની સાથે સાથે દૂધ વધારવું છે, મેનેજમેન્ટ વધારવું છે, ઓછા પશુ વધુ દૂધ નીકાળવાનું.
અચ્છા, એના માટે તમારે કંઈ શીખવું પડે નવું, કોઈ જગ્યાએથી અભ્યાસ કરવો પડે કે કોઈ જગ્યાએથી માહિતી મેળવવી પડે, એવું કંઈ ખરું?
હા, ના, નોલેજ તો પણ ડેરીમાંથી મળી જાય ને.
અચ્છા, ડેરીમાંથી તમને સપોર્ટ મળે.
હા, ડેરીમાંથી સપોર્ટ મળે, મેડમ હોય જે અમને એક્શન કરતી હોય આગળ.
બરાબર બરાબર છે. તો એવી કઈ બાબત છે, તમારામાંથી કોઈ પણ મને જવાબ આપી શકે, એવી કઈ બાબત છે જે તમને તમારું કામ આગળ ધપાવવા માટેની ધગશ પૂરી પાડે છે, કે રોજ સવારે ઉઠીને તમે એ જ જુસ્સાથી કામ કરો અને એમાં વળગી પડો, એવી કોઈ બાબત ખરી?
બીજું એ કે દર 15 દિવસે અમારા ખાતામાં, બહેનોના ખાતામાં દર 15 દિવસે પગાર જમા થાય એટલે અમને ધગશ વધારે રહે, પૈસા અમારા હાથમાં આવે. દર 15 દિવસે અમારા ચૌધરી બનાસ ડેરીના ચેરમેન સાહેબ છે, દર 15 દિવસે અમારા ખાતામાં પગાર જમા બહેનોના ખાતામાં થઈ જાય એટલે અમને ધગશ જાગૃતિ વધારે રહે કે ચલો મહેનત વધારે કરીએ, 15 દિવસે થાય એટલે 2.5થી 3 લાખ રૂપિયા અમારા ખાતામાં જમા થઈ જાય, એટલે અમને થાક ના લાગે.
ક્યાં બાત હે! દર
પછી ઉપરથી બોનસ આવી જાય ને પાછો,
પછી એનું બોનસ પણ આવે.
બોનસ પણ આવી જાય એટલે ધગસ તો વધે.
અરે વાહ,
કોઈ પગારમાંથી ના વધે તો કોઈની બોનસ તો વધશે ને, એ તો આખું આપણું છે ને.
અરે વાહ! મને સવાલ જ નથી. મને એમ કહો કે તમારું કામકાજ જોઈને એવું બન્યું છે કે તમારા ગામની આસપાસની જે સ્ત્રીઓ હોય એમને પણ એમ થયું હોય, એમને તમારામાંથી પ્રેરણા મળી હોય ને એમણે પોતાનું કામ આગળ ચાલુ કર્યું હોય, એવું બન્યું છે?
પહેલા તો નહોતું, પહેલા તો બધા માપનું જ દૂધ ભરાવતા, પણ હવે આ હરીફાઈનો જમાનો આવી ગયો ને, પેલી આગળ જતો હું કેમ નહીં જઈ શકું, એના કરતા પેલી વધારે દૂધ ભરાવે.
તો તમારામાં એવી હેલ્ધી કોમ્પિટિશન એવી થાય?
એવું અમારા ગામમાં હવે વધારે. હા, કોમ્પિટિશન થાય.
કોમ્પિટિશન આપ કંઈ કહેતા હતા, એવું થાય? તમારે શું અનુભવ છે તમારો એના પર?
અમારા ગામમાં બધો આગળ જવા જ માગી, એમ કે જેટલું દૂધ ભરાવો એટલો આગળ જઈએ અને આગળ એમ કે વધારો થાય તો છોકરો સારો ભણાવી છીએ, બહાર મોકલી છીએ.
અચ્છા,
એમ કે પૈસા હોય તો બહાર મોકલીએ ને, એટલે બધાને એવો શોખ થાય છે કે અમે વધારે ઢોર પશુપાલન વધારે રાખીએ તો અમે વધારે કમાઈએ અને અમારો છોકરો બહાર ભણવા મોકલીએ.
પણ મને એમ કહો કે ઓકે, તમારે બાળકને બહાર ભણવા મોકલવું હોય, પછી બહાર ભણીને શું કરવાનું? તમારું સપનું શું છે કે બાળક શું કરે?
બહાર બધું હોશિયાર ભણીને હોશિયાર થાય તો અમારો ધંધો એ ઉપાડી લે ને, એનાથી વધારે ડબલમાં કરે ને એ રહ્યો.
હા, એ વિચાર બહુ સરસ છે. એવો વિચાર નથી કે બહાર મોકલી દઈએ અને પછી અહીંયાથી બધું પૂરું થઈ જાય અને અમે બહાર નીકળી જઈએ, કારણ કે તમે ખૂબ સરસ કરી રહ્યા છો, ખૂબ મહેનત કરી રહ્યા છો. મને બીજો તમારો એવો કોઈ અનુભવ કહો કે જેણે તમને એવું બળ પૂરું પાડ્યું હોય કે આપણે આ કામમાં વધારે ધગશભેર આગળ વધવું છે, અથવા તમને એવી કોઈ ક્ષણ તમારા જીવનમાં આવી હોય જેમાં તમને એવું લાગ્યું હોય કે હું જે કરું છું એના પર મારા થકી મારા પરિવારને ગર્વ છે, મને ગર્વ છે, મારા મા બાપને ગર્વ છે, એવું કાંઈ થયું છે?
ગર્વ તો બેન બધાને હોય જ, એમ કે અમે આ ધંધો અમારા પરિવારનો પણ સાથ સહકાર હોય એટલે અમે આ ધંધો ચલાવી શકીએ, એટલે ગર્વ તો બધાનો હોય જ.
તો પરિવારનો કેટલો સપોર્ટ હોય આમાં?
પરિવારના મારા સાસુ સસરા, મારા ઘરવાળા, બધાનો સપોર્ટ છે મને.
બધાનો સપોર્ટ છે અને એ લોકો ખૂબ ખુશ કે તમે આ સુંદર કામ કરી રહ્યા છો, બહુ સરસ રીતે આગળ વધી રહ્યા છો.
હા હા, બહુ સરસ, ખુશ.
Very nice, very nice. કોઈ એક બાબત જે તમને એવું લાગતું હોય કે તમે અમને લોકોને કહેવા ઈચ્છો કે મે બી તમારા જીવનની કોઈક એવી શીખ તમને એમ લાગતી હોય કે તમે જ્યારે અમને મળો તમને એમ લાગે કે આ કંઈક ખૂટે છે ને તમારે આવું કંઈક કરવા જેવું છે, જ્યારે આપણે આજે મળ્યા અને હમણાં અહીંયા વાત કરતા હતા.
એવું હે કે અમને બી હે કે હવે તમે એટલા આગળ આવી ગયા તો અમે કેમ ઘરે પાછળ રહી જવાના? ઘરે કામ કરીએ તો ઘરે પાછળ રહેવાના ને. જો સ્ટેજ ઉપર આવ્યા હે તો અમને થોડું નોલેજ તો મળે, તો અમે હજી પણ આગળ જવાનું જ વિચારવાના ને.
બહુ જ સાચી વાત છે, પણ મારા હિસાબથી તમે મારી દ્રષ્ટિથી જુઓ તો મને એમ લાગે છે કે તમે મારા કરતા અનેક ગણા વધારે આગળ છો. ભલે તમને એમ લાગતું હોય કે તમે ઘરે છો, ઘર સંભાળો છો, પશુપાલન કરો છો, પણ મારા કરતા વધારે સક્સેસફુલ છો તમે બધાય. એટલે એના માટે તમને ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન અને thank you very much આજે અહીંયા જોડાવા બદલ. તમે અમારા બધા માટે ખૂબ બધી પ્રેરણા લઈને આવ્યા છો અને તમારા જીવનમાંથી અમે એ શીખ્યા કે કોઈક એક વસ્તુને ટાઈપકાસ્ટ કરવી એ જરૂરી નથી હોતી. જ્યારે આપણે વુમન એમ્પાવરમેન્ટની વાત કરીએ છીએ તો વુમન એમ્પાવરમેન્ટ અલગ પ્રકારનું પણ હોઈ શકે, not necessarily A urban જ વુમન એમ્પાવરમેન્ટ હોય. ઘરે રહીને તમે ઘરમાંથી કામ કરીને પણ વુમન એમ્પાવરમેન્ટ કરી શકો છો.
પણ તમારે તો એવું હોય કે આજે નોકરી નહીં જઈએ તો ચાલશે, કાલે જઈએ. અમારે એવું નહીં, અમારે તો ખુદના ઘરે લગ્ન હોય ને તો બી પશુને તો ભૂખા રાખવાના જ નહીં, એનું પહેલું કરવાનું, પછી ઘરની છોકરી પરણાવવાની, પછી લગ્ન કરવાના.
ક્યા બાત હે, બહુ જ સરસ, ખૂબ સરસ, ખૂબ આનંદ થયો તમારા બધા સાથે મળીને વાત કરીને. Thank you very much, thank you. જોરદાર તાળીઓ થઈ જાય ચારે ચાર બહેનો માટે, વીણાબેન, નીતાબેન, ગીતાબેન અને સૂર્યાબા. જબરદસ્ત તાળીઓથી આપણે ફરી એકવાર એમને વધાવી લઈએ.
જનક સરને હું આમંત્રિત કરીશ. જેટલા પણ ખાસ આમંત્રિત મહેમાનો છે તે સૌ કોઈને અત્યારે ફિલહાલ અહીં ખાસ મોમેન્ટો આપીને તેમનું સ્વાગત કરે. તાળીઓનો ખૂબ ખૂબ ગડગડાટ હોવો જોઈએ અહીંયા.
તો આ તમામ એ મહિલાઓ છે જેમણે પોતાની જે કહાની છે એ પ્રસ્તુત કરીને એમાંથી એટલી બધી મહિલાઓને ઇન્સ્પિરેશન મળશે કે જેઓ અત્યારે એ પરિસ્થિતિમાં મુકાયેલી છે અને જે એ પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માંગે છે અને કંઈક કરી બતાવવા માંગે છે, પોતાના પરિવાર માટે કંઈક કરવા માંગે છે, સમાજ માટે, દીકરા દીકરીઓ માટે કંઈક કરવા માંગે છે. અને કદાચ આ તમામ બહેનોની જે કહાની છે એ એમના સુધી પહોંચી હશે અને એ કહાનીથી એમને ઇન્સ્પિરેશન મળી હશે. તો તાળીઓના ગડગડાટથી આપણે એમનું સન્માન કરીએ છીએ.
આ મહિલાઓએ જે કામ કર્યું છે, જે સફળતા મેળવી છે તે ખરેખર કલ્પનીય છે અને એટલા માટે જ આપણે આજે તેમની સાથે ખાસ ચર્ચા કરી. હું જનક સરને વિનંતી કરીશ, આરજે પૂજાનું પણ આપણે મોમેન્ટો આપીને સ્વાગત કરીશું. ખૂબ જ સરસ આ ચર્ચા રહી છે, એટલા માટે થઈને આપ સૌ કોઈ અમારી સાથે જોડાયા. અને હવે આપણી વચ્ચે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા પણ ઉપસ્થિત છે, તો જનક સર આપને વિનંતી કરીશું, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાનું પણ મોમેન્ટો આપીને આપણે સ્વાગત કરીશું. તેમને પણ આજના અમારા કાર્યક્રમમાં ખાસ તમે ઉપસ્થિત રહ્યા છો સમય ફાળવીને, તો અર્જુનભાઈનું આપણે ખાસ સ્વાગત કરીશું. મહિલાઓના સન્માનનો આ ખાસ કાર્યક્રમ અને આપે જોયું કે પહેલી જ પેનલ અમારી એવી રસપ્રદ રહી છે, એવી મહિલાઓ છે આ કે જેમનું સન્માન આપણે કરી રહ્યા છીએ. અર્જુનભાઈનું સ્વાગત કરી રહ્યા છે આપણે.
અને હવે આપે જે કહાની સાંભળી, મહિલાઓએ કેવી રીતે એમના જીવનની શરૂઆત કરી અને કઈ ઉંમરથી શરૂઆત કરી, કેવી પરિસ્થિતિમાંથી એઓ બહાર નીકળ્યા અને અત્યારે ક્યાં પહોંચ્યા છે અને ક્યાં પહોંચવાનું એમનું સપનું છે. આપના મગજમાં પણ સ્વાભાવિક રીતે એમની સ્ટોરી જાણ્યા પછી સ્વાભાવિક રીતે અમુક સવાલો થતા હશે. આપનામાંથી કોઈ પણ એમને સવાલો કરવા માંગતા હોય તો પ્લીઝ માઇક એમની પાસે પહોંચાડીએ આપણે અને એમના સવાલો અને જે મહિલાઓ છે.
આપ પ્લીઝ આપના સ્થાન પર ખાસ ઊભા થશો તો માઇક અમે આપના સુધી સરળતાથી પહોંચાડી શકીશું.
જી,
કોઈ પણ એક સવાલ તમને જો થતો હોય કેમ કે ખૂબ જ ટેલેન્ટેડ બહેનો છે, તેઓ પોતે જાતે સ્કિલ લઈને શીખ્યા છે. જનક સર, અત્યારે ફિલહાલ ડેફિનેટલી એક સવાલ આપણે જનક સર પાસે.
આપ ચારે મહિલાઓને તો ખરેખર ખૂબ ખૂબ અભિનંદન, આપ જે કામ કરી રહ્યા છો. સવાલ મારો એ છે, જે પણ આપ કોઈ એક જવાબ આપો, 365 દિવસ, સોરી, 365 દિવસ આ કામ કરવું ખરેખર મુશ્કેલ છે, કારણ કે અમે લોકો કામ કરતા હોઈએ તો 5 ડેઝ અ વીકનો કોન્સેપ્ટ વધારે હોય શહેરોની અંદર. આપના માટે કેટલું મુશ્કેલ બને છે અને ખાસ કરીને અબોલ પ્રાણીઓ છે તો એ લોકોની દરકાર કરવી અને ખાસ કરીને 365 દિવસ સુધી આ કામ કરવું કેટલું મુશ્કેલ હોય છે આપ માટે?
સર, આ કામ તમારે તો એવું છે કે તમે નોકરી કરો તો તમે એવું વિચારો કે આજે તો બસ મને રજા મળી ગઈ, પણ અમારા તો પશુ અબોલા હે. એ અબોલા પશુને નહીં તો ભૂખા રખાય, નહીં તો એમને તરસા રખાય. અમારા ઘરે કોઈ લગ્ન પ્રસંગ હોય યા કે બહાર જવાનું હોય, આજે અહીંયા આવ્યા તો અમારે પહેલાં પશુનું મેનેજમેન્ટ કરી અને પછી અમે અહીંયા આવ્યા છીએ. એમને એમ અમારે અહીંયા નહીં અવાતું હોય.
ખૂબ સરસ, જોરદાર તાળીઓ. બાળકોની જેમ સંભાળ જેમની રાખવી પડે છે. અન્ય કોઈ સવાલ આપની વચ્ચે ઉપસ્થિત હોય તો અમે આપ પ્લીઝ આપના સ્થાન પર ઊભા થશો અને અમે માઇક આપના સુધી પહોંચાડીએ. અન્ય કોઈ સવાલ?
બિલકુલ.
જી, પાછળ માઇક આપો. આપનું નામ પણ શરૂઆતમાં જણાવશો અમને.
ગુડ ઇવનિંગ, મારું નામ છે પિંકી પટેલ. હું સૌથી પહેલાં તો વીટીવીની પૂરી ટીમનો આભાર માનું છું કે જેમને લેડીઝો માટે આટલું સારું વિચાર્યું અને એક સારું પ્લેટફોર્મ અને સારું મંચ માટે એમને રેડી કર્યા છે. તો પૂરી team, thank you all of you. મારો સવાલ ચારે બહેનોને છે. હું એક ક્વેશ્ચન એ પૂછવા માંગુ છું કે મોદી સાહેબનું એક સપનું છે વિકસિત ભારત વિકાસશીલ ભારત. તો આ ચારે બહેનો તો બહુ મતલબ એમને એમની જે જર્નીમાં ઓછું ભણેલા છે, પણ પોતે એક આગળ આવીને જે યંગ જનરેશન છે એમના માટે એક ઇન્સ્પિરેશન છે કે કેવી રીતે આગળ આવવું અને આપણે કેવી રીતે જે ચેલેન્જિંગ ફેસ છે એ ઘણા બધા એ લોકો ઉતાર ચઢાવ જોઈને આટલે સુધી પહોંચ્યા છે, જે આજની જનરેશનમાં ભણેલા લોકો છે તો પણ નથી કરી શક્યા. તો તમારા નજરની અંદર તમે વિકસિત ભારત અને વિકાસશીલ ભારતની નજરોની અંદર તમે શું કહેવા માંગો છો કે ક્યાં સુધી તમે આગળ લઈ જવા માંગો છો? Thank you.
બિલકુલ પિંકીબેન, newscapital Gujarat પર આપે સવાલ પૂછ્યો છે. આપ ચારમાંથી કોઈ પણ બહેનો આ સવાલનો જવાબ આપી શકો છો.
પિંકીબેન, જ્યારે નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ને ત્યારે એમનું સપનું હતું,
જી, અવાજ આવ્યો છે.
ત્યારે એમનું સપનું હતું કે મહિલા સશક્ત બનીને આગળ જાય. આજે આખા વિશ્વમાં તમે જોજો, આખા વિશ્વમાં બનાસકાંઠા જિલ્લાની મહિલાઓ આત્મનિર્ભર બની છે, જે દાતરડાની મજૂરી કરી અને એ લોકો અમે આગળ આવ્યા છીએ.
બિલકુલ, આભાર આપનો, આપ સૌ કોઈનો આભાર.